ખેતીમાં Banaskantha જિલ્લાએ ફુવારા અને ટપક પદ્ધતિમાં કાઠું કાઢ્યું છે. જિલ્લાના ખેડૂતો ચીલાચાલુ ખેતી છોડી ઔદ્યોગિક ખેતી તરફ વળ્યા છે. ત્યારે વાઇબ્રન્ટ Gujarat ઇન્વેસ્ટર સમિટ 2011માં Banaskantha જિલ્લામાં એગ્રીકલ્ચરલ ડેવલપમેન્ટ માટે એમઓયુ થયા હતા. જિલ્લામાં 1000 જેટલા ગ્રીન હાઉસ ઊભા કરીને અંદાજે 500 કરોડનો પ્રોજેક્ટ આગામી 2 વર્ષમાં પૂર્ણ કરી સમગ્ર વિશ્વમાં જિલ્લો પ્રથમ ગ્રીન હાઉસ હબ બનશે. ખેડૂતો ઓછા ખર્ચે વધુ ઉપજ મેળવી શકશે.
સપ્લાયરને બોલાવે છે, જેના કારણે એ લોકો સપ્લાયરો પાસેથી પણ કંઈક માહિતી મેળવી શકે અને ક્યાંય Banaskantha નો ખેડૂત લૂંટાય નહીં પ્રોજેક્ટના નામે યા તો સબસિડીના નામે, અને ગ્રીન હાઉસ બનાવ્યા પછી પણ એનું મેન્ટેનન્સ જળવાય નહીં. તમામ બાબતની એને માહિતી મળે અને ગ્રીન હાઉસ હબ બને. ગ્રીન હાઉસ હબ ત્યારે બને કે એમાં એક પણ માહિતી લેવા માટે એને અમદાવાદ, ગાંધીનગર યા તો Gujarat બહાર ના જવું પડે યા તો ઇઝરાયલ ના જવું પડે.
એગ્રીકલ્ચરલ પ્રોજેક્ટ ગ્રીન હાઉસ સેમિનારમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા. ખેડૂતોએ ગ્રીન હાઉસ અંગે માર્ગદર્શન મેળવ્યું. ઓછા ખર્ચે અને ક્વોલિટી સાથે વધુ ઉત્પાદન મેળવવાની આશા સાથે ગ્રીન હાઉસ તૈયાર થશે. મહત્વનું છે કે આગામી સમયમાં ખેતી ક્ષેત્રમાં Banaskantha જિલ્લો ગ્રીન હાઉસ હબ તરીકે ઉપસી આવશે.
ટેકનોલોજીના હિસાબે આખી ખેતી ચેન્જ થઈ. પહેલાં ચીલા ચાલુ ખેતી હતી, હવે આખી આધુનિક ખેતી આવી ગઈ છે. એટલે આ શિબિરમાં આવવાથી અમને એવું જાણવા મળ્યું કે ગ્રીન હાઉસની અંદર 1 એકરમાં અમે એક ગ્રીન હાઉસ બનાવીએ તો અમે આખા ઘરનું, આમ આખા કુટુંબનું ગુજરાન ચલાવી શકીએ છીએ. ને એની અંદર અમારે કશું ઘરનું કાઢવાનું ઘણું આવતું નથી. મોસ્ટ ઓફ Gujarat ગવર્મેન્ટની સબસિડી છે અને એની અંદર જે ક્વોલિટી પાકે છે એ ક્વોલિટી એકદમ export quality plus.
Green house તૈયાર થતાં અંદાજે 100 કરોડનું ઉત્પાદન મેળવાશે. આ ઉપરાંત જિલ્લામાં રોજગારીની નવી તકો પણ ઊભી થશે. હાલ જિલ્લામાં 562 જેટલા ગ્રીન હાઉસ તૈયાર કરી આગામી મે મહિનાથી શરૂ કરવામાં આવશે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.